Dwarka. આજના વ્લોગમાં આપને જઈશું સમુદ્રની તળેટી સુધી. આજના વ્લોગમાં આપને જઈશું સમુદ્રની તળેટી સુધી, જ્યાં વસેલી હતી કૃષ્ણ ભગવાનની નગરી દ્વારકા. Step 2, Dramatic Build-up. કહેવાય છે કે આ નગરી આજથી હજારો વર્ષો પહેલા સમુદ્રમાં સમાઈ ગઈ હતી, પણ શું એ સચ્ચાઈ છે કે શ્રદ્ધા? હવે અહીં એડ કરો તમારું વોઇસ ઓવર. પણ દ્વારકાનું ઇતિહાસ જાણતા પહેલા, જો તમે સચ્ચા ભક્ત છો તો સબસ્ક્રાઇબ કરો, લાઇક, કોમેન્ટ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય Dwarkadhish. ત્યાં જન્મે છે એક એવી સિદ્ધિ જે આપણા ઇતિહાસને આજે પણ જીવંત બનાવે છે. દ્વારકા એ માત્ર ધર્મની વાત નથી, એ છે પુરાતત્વ અને સમુદ્રી શોધનું એક જીવંત ઉદાહરણ. Cut to footage or photos from National Institute of Oceanography. વૈજ્ઞાનિક સંસ્થાઓ જેમ કે National Institute of Oceanography અને Marine Archaeology Unit દ્વારા 1981થી લઈને આજ સુધી ઘણા ડાઇવિંગ અભિયાન કરવામાં આવ્યા છે અને દર વખતે મળ્યા છે અદ્ભુત પુરાવા, પથ્થરના રસ્તાઓ, પ્રાચીન કૂવો અને ઘરની દિવાલો સુધી. Scene 3D reconstruction of UnderwaterDwarka. Voiceover: આજથી અંદાજે 31 વર્ષ જૂની વસાહત, જે સાબિત કરે છે કે દ્વારકા માત્ર કથા નહીં પણ એક જીવંત નગરી હતી. સમુદ્રની અંદર મળે છે 8થી વધુ રચના, જેમાં ફારો, મંદિર જેવી બાંધકામ શૈલીઓ જોવા મળે છે. Cut to Bhagavad Puran or Mahabharat Viz. Bhagavad Puran કહે છે, જ્યારે ભગવાન શ્રીકૃષ્ણ પૃથ્વી પર અવતાર લઈ આવ્યા, ત્યારે તેમણે યમુનાના તટેથી મત્સ્ય રાજના આક્રમણથી બચવા માટે સપ્ત દ્વીપોની વચ્ચે દ્વારકા નગરીની સ્થાપના કરી. Scene: Dramatic recreation of submerging Dwarka. Voiceover: Shri કૃષ્ણના અવસાન પછી જેમ જ મહાભારત યુદ્ધ પૂરું થયું, એમ જ આવી એક ઉગ્ર ઐતિહાસિક ઘટનાઓ પછી સમુદ્રે શાંત સદગતિ પામેલી દ્વારકા નગરીને અપાર તરંગો વચ્ચે સદાશ માટે ગાળમાં દબાવી દીધી. Present day Dwarka Temple and Ocean. પણ આજે પણ જ્યારે તમે દ્વારકા આવીને શ્રી Dwarkadhish ના इतिहास की गहराई में द्वारका का रहस्य. Voiceover: માત્ર એક નગરી નહીં, પણ શ્રી કૃષ્ણ ભગવાનનું સપન હતું. BhagwanKrishne જ્યારે મથુરા છોડીને યાદવો માટે એક સુરક્ષિત સ્થાને નવું નગર સ્થાપવાનું નક્કી કર્યું, ત્યારે સમુદ્રના કિનારે એક વિશાળ નગરી ઊભી કરી, જે થઈ દ્વારકા. આ નગરી એ સમયે અદ્ભુત વિજ્ઞાન અને શિલ્પકલાનું જીવતું સાબિતી હતી. નહેરો, મહેલો, બગીચાઓ અને સાત દરવાજાથી ઘેરાયેલી ધાર્મિક નગરી.
સ્ટેપ 4. દ્વારકા का जल समाधि में समाना સમાખા. ભગવત પુરાણ અને મહાભારત જેવા ગ્રંથો કહે છે કે જ્યારે શ્રીકૃષ્ણનો અવતાર પૂર્ણ થયો ત્યારે દ્વારકાની નગરી સમુદ્રમાં વિલીન થઈ ગઈ. આ ઘટના માત્ર કથા નહીં, વિજ્ઞાનિકોએ પણ 5થી લઈને ડીકેન સુધીના સમયગાળામાં ગુજરાતના દરિયાઈ વિસ્તારમાં સ્કૂબા ડાઇવિંગ અને સોનાર ટેકનોલોજી વડે શાંતિપૂર્વક દરિયાના તળમાં પ્રાચીન નગરના અવશેષો શોધી કાઢ્યા. કહે છે, શિલ્પના ટુકડા, નહેરોની રચના અને પથ્થરીઓ જેવી રેખાઓ, જે સાબિત કરે છે કે દ્વારકા માત્ર શ્રદ્ધા નહીં, એ ભારતીય ઇતિહાસની જીવતી સાક્ષી છે. સ્ટેપ 5. કન્ક્લુઝન. જય Dwarkadhish. વોઇસ ઓવર: હવે હું તમારા દિલને, શું તમે એવું માનો છો કે શ્રી કૃષ્ણ માત્ર કથા હતા કે પછી ઇતિહાસ હતા, જેમની નગરી આજ પણ દરિયાની તળમાં ભંગી રહી છે? તમારા વિચારો કોમેન્ટમાં જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, જય Dwarkadhish. વૈજ્ઞાનિક પ્રમાણ. ભાઈઓ અને બહેનો, બહુ લોકો માને છે કે આ બધું માત્ર કથા છે, પણ શું તમે જાણો છો? 2001 Marine Archaeology Unit MAU અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓશનોગ્રાફીના વૈજ્ઞાનિકોએ જામનગર નજીકની ખાડીમાં તટથી લગભગ 107 ફૂટ અંદર એક સંપૂર્ણ નગરના સોનાર સ્કેનના અવશેષો શોધ્યા. તાને ડાઇવિંગથી મળેલી ચીજવસ્તુઓ, પ્રાચીન પથ્થરના મકાનો, નહેરોની રચનાઓ, પોટરી અને બર્ન પ્લાસ્ટર અને રેડિયો કાર્બન ડેટિંગ મુજબ આ નગર લગભગ 7000 વર્ષ જૂનું છે. તો હવે તમે કહો, શું ભગવદ્ ગીતામાં દર્શાવેલી અને મહાભારતમાં લખાયેલી દ્વારકા માત્ર કાલ્પનિક છે કે પછી ઈ છે આપના ઇતિહાસની એક શાશ્વત સાક્ષી? સ્ટેપ 7. દ્વારકા का धार्मिक महत्व, श्रद्धा और आस्था. દ્વારકા માત્ર ઇતિહાસ નહીં, આસ્થા છે. દર વર્ષની જેમ લાખો ભક્તો Dwarkadhish ના દર્શન માટે આવે છે. દ્વારકા નગરમાં આવેલો શ્રી Dwarkadhish મંદિર, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણને રાજતિલક કર્યો હતો, આજે પણ ભક્તિથી ધબકે છે. યાત્રાળુ ચારો ધામમાંથી એક ધામ દ્વારકા ધામના દર્શન માટે દર વર્ષે આવે છે. આ માત્ર મંદિર નથી, એ તો ભગવાન કૃષ્ણની હાજરીનું જીવતું સ્વરૂપ છે. સ્ટેપ 8. अंत में समर्पण और ध्यान. વોઇસ ઓવર: આજની પેઢી માટે આવું જાણવું અત્યંત જરૂરી છે કે ભારતનું ઇતિહાસ માત્ર કોલેજના બુક્સમાં નહીં, પણ દરિયાની ઊંડાઈમાં પણ છુપાયેલું છે. જો તમારું દિલ પણ કહે છે કે દ્વારકાની